રામચરિત્ર માનસના માધ્યમથી. અને એટલા માટે માનવને માનવ બનાવવાનું કામ એ આ Katha કરે છે. અરે બાકી તો નહીતર ઘણા પશુ જેવા જીવન જીવતા હોય. રામાયણમાંથી શું શીખવા મળે? જુઓ, તમે જેને વાનર કયો છો, વાનર, એનામાં સમજણ છે એટલે આપણામાં છે. જે ભગવાનના આશ્રિત નથી એની વાતો કરું છું. એ વાનરને પણ એટલી ખબર પડે છે કે મારા ઈષ્ટદેવ ભગવાન રામ હતા, અમારા પૂર્વજોના અમારા ઈષ્ટદેવ ભગવાન રામ હતા. અને એટલા માટે એ વાનર જાતિ આજે પણ રામ અને સીતાના નામનો એટલો આદર આપે છે કે રામફળ કે સીતાફળ વાનર ક્યારેય ન ખાય. બહુ સમજજો, સમજ્યા જેવી વાત છે. વાનરને પણ એટલી ખબર છે કે અમારા પૂર્વજોના ઈષ્ટદેવ ભગવાન રામ હતા, અને એટલા માટે રામના નામ ઉપરથી જે ફળનું નામ પડ્યું એ ફળ અમારે ન ખવાય. માં સીતાના નામ ઉપર જે ફળનું નામ પડ્યું એ ફળ અમારે ન ખવાય. અને આપણે ભગવાન ના પાડીને ગયા કે આ ન ખવાય, ન ખવાય, આ ન પીવાય, આ ન પીવાય, તોય ઉજળા ઉજળ કરે છે. બોલો.